જીવતાના દેવ એટલે જેની અંદર દેવનો આત્મા છે, એટલે કે પવિત્ર આત્મા છે. તમારી પાસે બધું હોય, પૈસો હોય, બંગલો હોય, ગાડી હોય, બાઇબલ હોય, બધું જ હોય, પણ તમારી અંદર પવિત્ર આત્મા નથી ને, તો તમે મરેલા લોકો છો, તમે મરેલા લોકો છો. અને પછી કોલોસીના પત્રમાં લખેલું છે, કોલોસી ત્રીજો અધ્યાય અને તેની પહેલી અને બીજી કલમ. એ માટે જો તમને ખ્રિસ્તની સાથે ઉઠાડવામાં આવ્યા હોય તો જ્યાં ખ્રિસ્ત દેવને જમણા હાથે બેઠેલો છે ત્યાં નહીં, એટલે ઉપરની વાતો શોધો, ઉપરની વાતો પર ચિત્ત લગાડો, પૃથ્વી પરની વાતો પર નહીં. અહીં પણ સ્પષ્ટ લખ્યું કે જો તમને દેવની સાથે ઉઠાડવામાં આવ્યા હોય, એટલે કે તમે જીવતા થયેલા હોય, તમને પવિત્ર આત્મા મળેલો હોય, તો તમે જીવતા જીવતા થયા તો ઉપરની વાતો પર મન લગાડો, આ પૃથ્વી પરની વાતો પર નહીં. આ પૃથ્વી પરની વાતો પર કોણ મન લગાડે છે? જે મરેલો માણસ, જેનામાં પવિત્ર આત્મા નથી, એ પૃથ્વી પરની વાત પર ખાવું, પીવું, પહેરવું, ઓઢવું, હરવું, ફરવું, એ બધી વાતોનું એના જીવનની અંદર કામ હોય. પણ જે પવિત્ર આત્મા પ્રાપ્ત કરેલો વ્યક્તિ હોય ને, એ તો બાઇબલ, સંગત, ચર્ચ, આજ્ઞા પાલન, આ જ બધું વિચારતો હોય, એ ફાલતુ વાતો ના વિચારતો હોય. પણ જો તમને કોઈ એવો પાસ્ટર મળે, જો તમને એવો કોઈ સેવક મળે, જો તમને કોઈ એવા વિશ્વાસી કે આત્મિક લોકો મળે અને જેવું કહેતો ચલો હરવા ફરવાની વાત ના આ રીતે, તો સમજી લેવાનું કે આ ઢોંગ કરે છે, આની અંદર પવિત્ર આત્મા નથી. જેની અંદર પવિત્ર આત્મા છે તો જીવતો છે, અને જીવતો છે હંમેશા ઉપરની જ વાતોનો વિચાર કરશે.